નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો રાજકોટમાં સામૂહિક આપઘાતનો પ્રયાસ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો રાજકોટમાં એક જ પરિવારના નવ સભ્યોએ ઉંદર મારવાની દવા ગટગટાવી લીધી હતી. તો મિત્રો, આપને વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો જેથી તેઓને હાલત ખરાબ થતાં તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે જ્યાં તેઓને સમયસર સારવાર મળતા જ તમામ લોકોની હાલત સ્થિર હોવાનું જાણવા મળી રહ્યું છે. તો વધુ જણાવી દઈએ કે ત્યારે મુંબઈના ચાર વેપારીએ આપેલા સોનાના માલ ત્યારે બે પોઈન્ટ પંચોતેર કરોડ રૂપિયા ન આપતા પરિવારે આ પગલું ભર્યું, સ્વજનોએ જણાવ્યું છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલના મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.